Gandhinagar માં નવરાત્રીના બીજા નોરતે bajrangdal અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય જોવા મળ્યા હતા. બજરંગ દળના લોકો જ્યારે ગરબા સ્થળે પહોંચ્યા હતા ત્યારે શું વિવાદ થયો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. નવરાત્રી આવતા જ ધર્મના ઠેકેદારો સક્રિય થતા હોય છે. છેલ્લા કેટલાક વર્ષથી નવરાત્રીમાં ગરબા રમતા ખેલૈયાઓને હિન્દુ સંગઠનો જેમ કે vhp અને bajrangdal દ્વારા તિલક કરવામાં આવતા હોય છે. જોકે ગત વર્ષે પણ ખેલૈયાઓને તિલક કરવા બાબતે અમદાવાદમાં વિવાદ સર્જાયો હતો. ખેલૈયાએ તિલક લગાવવાની ના પાડતા માર મારવાના દ્રશ્ય પણ ગત વર્ષે આપણે જોયા હતા. જોકે આ વર્ષે પણ ગુજરાતના પાટનગર કહેવાતા Gandhinagar માં, જ્યાં રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી બેસે છે, તે જ Gandhinagar માં નવરાત્રીમાં તિલક કરવા બાબતે bajrangdal અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. સાથે જ અન્ય ધર્મના આયોજક હોવાની આશંકાએ બજરંગ દળના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. પહેલા આ ઘર્ષણના વિડીયો જુઓ. છેલ્લા કેટલાક વર્ષથી સૌથી પ્રીમિયમ ગરબાના નામે ધ શેરી અફેર નામથી ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં માત્ર સફેદ કપડાં પહેરી અને ગરબા રમવા માટે ખેલૈયાઓ આવવાનું હોય છે. 18 વર્ષથી લઈ અને માત્ર 45 વર્ષ સુધીના લોકોને જ ગરબા રમવા માટે પાસ આપવામાં આવે છે. આ ગરબાના આયોજક છેલ્લા ઘડી સુધી કઈ જગ્યાએ ગરબાનું આયોજન કરવાનું છે તેની જાહેરાત પણ કરવામાં નથી આવતી અને રૂપિયા 25,000 સુધીની કિંમતના પાસ વેચવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે યોજાયેલા ગરબા Gandhinagar ના સરગાસણ પાસે આવેલા ઠાકર્સ ફાર્મ હાઉસમાં રાખવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ સહિત પોલીસ કર્મીઓ પણ હાજર હતા. સૌથી પ્રીમિયમ ગરબાના નામે રૂપિયા 15,000થી લઈને 25,000 રૂપિયા સુધીના વેચાયેલા ધ શેરી અફેરના ગરબામાં વિશ્વ હિન્દુ પરિષદ અને bajrangdal અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. બજરંગ દળના કાર્યકર્તાઓએ ગરબામાં તિલક કરવા પહોંચ્યા હતા ત્યારે પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
સૂત્ર મુજબ bajrangdal અને વિશ્વ હિન્દુ પરિષદને આ ગરબાના આયોજકોમાં અન્ય ધર્મના લોકો પણ હોવાની આશંકા હતી અને તેને લઈને બજરંગદળના કાર્યકર્તાઓ જ્યારે ગરબામાં તિલક વિધિ કરવા માટે ગયા હતા ત્યારે હાજર સ્થાનિક પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું અને ઉગ્ર બોલાચાલી બાદ મામલો બીચકતા પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ મામલે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ દાખલ નથી કરવામાં આવી, પરંતુ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને હિન્દુ સંગઠનમાં નારાજગી જોવા મળી રહી છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.